આજરોજ લોકસભાના કોંગ્રેસના ઉમેદવાર તરીકે જેપી મારવિયા ધ્રોલ તાલુકામાં ચૂંટણી પ્રચારના શ્રી ગણેશ કર્યા છે. પ્રથમ ધ્રોલના રાજવી શ્રી ઠાકોર સાહેબ શ્રી ચંદ્રસિંહજી બાપુના ચરણોમાં શીશ નમાવી ફૂલહાર કરીને રૂડા આશીર્વાદ પ્રાપ્ત કરીને કોંગ્રેસના કાર્યકરો સાથે પ્રચાર કરવા માટે નીકળ્યા હતા. તેમાં ધ્રોલ તાલુકાના કોંગ્રેસ પ્રમુખ તથા ધ્રોલ શહેર પ્રમુખ તથા નગરપાલિકાના વિરોધ પક્ષના નેતા તથા ભાઈઓ બહેનો જોડાયા હતા. શરૂઆત મેન બજારમાં થઈને સોસાયટીઓ તેમજ અનેક વિસ્તારોમાં પ્રચાર કરવા માટે નીકળ્યા હતા. અહેવાલ કરણસિંહ પી જાડેજા.
બાર જામનગર લોકસભાની બેઠક ઉપરથી આજે ઇન્ડિયા ગઠબંધન અંતર્ગત આમ આદમી પાર્ટી અને કોંગ્રેસ પાર્ટીના સંયુક્ત ઉપક્રમે આજે ઉમેદવાર તરીકે હું ચૂંટણી લડી રહ્યો છું. ત્યારે આજે ધ્રોલ મુકામે ઠાકોર સાહેબના ચરણોમાં ફુલાર કરી, એના મસ્તક પર નમન કરી અને સરમાં ચરણ નમન કરીને આજે અમે ચૂંટણી પ્રચાર અર્થે આ વિસ્તારમાં નીકળી રહ્યા છીએ. ત્યારે ક્ષત્રિય સમાજ અને સાથે અઢારે વર્ણના સમાજના લોકોનો મને પૂરેપૂરો સાથ સહકાર છે. જ્યારે ક્ષત્રિય સમાજની બેન દીકરી વિશે એક ભારતીય જનતા પાર્ટીના અડીખમ નેતાએ ગંભીર જે નોંધ લેવી પડે એવી અને ખૂબ જ દુઃખ થાય એવી ટિપ્પણી કરી છે, ત્યારે આ સમાજ આજે ખરેખર ફટકો બતાવવા નીકળ્યો છે અને ખરેખર વ્યાજબી છે. અને આ સમાજ એ સમાજ છે ક્ષત્રિય કે જે પોતાની બેન દીકરીને પણ અઢારે વર્ણના કોઈ પણ બેન દીકરીની રક્ષા કરનારો સમાજ છે, એના વિશે જો આવી ટિપ્પણી કરે તો ખરેખર એક ગંભીર નોંધ લેવા.
જય ભવાની.